નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગર દ્વારા 38મો સમૂહ લગ્ન સમારોહ હઝરત ખ્વાજા ગરીબ નવાઝ સાહબ સમાજવાડી, લાલપુર, હિંમતનગર ખાતે તારીખ 24 December 2023ને રવિવારના રોજ યોજાયો હતો. આ પ્રસંગે ખાસ મહેમાન હઝરત મુફ્તી સાહબ મેમન અબ્દુલ રહેમાન રતનપુરવાલાની પ્રેરક હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો. સમારંભના અધ્યક્ષ પદે સંસ્થાના અને દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગરના પ્રમુખ સાહેબ મેમન સલીમભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ રોનકવાલા રહ્યા હતા. સ્વાગત પ્રવચન જનાબ દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગરના સેક્રેટરી સાહેબ મેમન હાજી મોહમ્મદ શફીભાઈ દિલખુશવાલાએ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન દેશકાંઠા મેમન કાઉન્સિલ સમૂહ લગ્ન નિકાહ સમિતિના ચેરમેન મેમન હાજી ઇદ્રીશભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ મેડીવાલાએ કર્યું હતું અને તેમને આ નેક કામમાં મદદ થનાર વાઇસ ચેરમેન મેમન રફીકભાઈ હાજી નૂર મોહમ્મદભાઈ કિશનગઢવાલા અને મેમન હાજીભાઈ હાજી ઉસ્માનભાઈ ટેચાવાવાલા તથા દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગરના ઉપપ્રમુખ મેમન ફારૂકભાઈ અહેમદભાઈ સિદ્ધપુરવાલા, મેમન યુનુસભાઈ અમીભાઈ ઢાળવાલા, અમૂલ પાર્લરવાલા હિંમતનગર, મેમન સાજિદભાઈ હાજી સાબિરભાઈ ભવનગઢવાલા તથા ટીમનો અને દરેક રીતે સાથ સહકાર આપનાર દાતાઓ અને સમયનો ભાગ આપનાર દરેક વ્યક્તિઓ નો દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગર સમૂહ લગ્ન સમિતિના ચેરમેન મેમન હાજી ઇદ્રીશ હાજી અબ્દુલ સત્તારભાઈ મેડીવાલાએ આ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમારોહમાં 23 જોડા નિકાહના બંધનથી જોડાયા અને આ સમૂહ નિકાહના બંધનમાં જોડાયેલા દીકરીઓને નાની મોટી 51 વસ્તુઓ દાતાઓ તરફથી ગિફ્ટ સ્વરૂપે આપવામાં આવી. આ પ્રસંગે સમાજના વિશેષ વ્યક્તિઓ એવા 22 મહાનુભાવોનું સન્માનપત્ર આપી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. સન્માનપત્રનું લેખન વાંચન દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગરના સેક્રેટરી સાહેબ હાજી મોહમ્મદ શફીભાઈ દિલખુશવાલાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા દેશકાંઠા મેમન કાઉન્સિલ યુથ સર્કલ પ્રમુખ વાહિદભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ રોનક ટૂર એન્ડ ટ્રાવેલ્સ વાલા અને તેમની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. કાર્યક્રમના ઉદ્ઘોષક જનાબ અયુબભાઈ રણશીપુરવાલા અને પરવેશ ચોરીવાડવાલા રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું જાહેર પ્રસિદ્ધિનું કવરેજ સંસ્થા અને દેશકાંઠા મેમન કાઉન્સિલ હિંમતનગર મીડિયા સેલ સમિતિના ચેરમેન મેમન ફારૂકભાઈ હાજી આબુબકરભાઈ વિજાપુરવાલાએ કર્યું હતું અને હાલમાં આ મેમન ફારૂકભાઈ હાજી અબુબકરભાઈ ગોલ્ડન વિજાપુરવાલા હાલમાં વડાલી તાલુકાના મેમન જમાતના ઉપપ્રમુખ પણ છે તેવી માહિતી સામે આવી. રિપોર્ટર શાહબુદ્દીન શિરોયા, સાબરકાંઠા.
સમસ્ત મેમણ સમાજ ગૌરવની અને હર્ષની લાગણી અનુભવે છે.
પણ સારો સપોર્ટ મળશે અને આપણે ખુરાફાતો અટકાવવા માટે આપણે બધા એક નેક થઈ પ્રયત્નો કરી આપણે કામ કરીશું એવી અલ્લાહની જાતથી આપણે બધાએ દુઆ કરીશું ઇન્શાઅલ્લાહ.